આપણે આ બ્લેક અમૃત અને રક્ષા અમૃત આપણે તલમાં છાંટવાનું છે. આપણે નાખીશું આમાં પંપમાં. આપણા નાના બે ઢાંકણા નાખવાના. એક મહિનાના તલ થઈ ગયા છે. અને બીજો ડોઝ આપણે મારી છે બ્લેક અમૃત ને રક્ષા અમૃતનો. આવડા ચાર નાખવાના, બ્લેક અમૃતના ચાર ઢાંકણા નાખવાના. હા, કડવું બહુ, હાથ ધોવા પડે આપણે, હાથમાં ગરી જાય થોડું. પંપ પંપ પ્યોર ઓર્ગેનિક જ આવે દવાઈ. હવે આપણે હાલ્યા જઈએ છીએ, ખેતરમાં જઈએ છીએ. આમ આમ ફરી ફરી ફરીને આમ જવું જોઈએ મંડી પાસે. ત્યાં આપણું પડું છે. આમાં પાંચ ભાઈઓના ભાગ છે ખેતરમાં, બધાએ તલ વાવ્યા છે. આ તલ મારી હારે જ છે. આ લોકો એવું કાંઈ વાપર્યું નથી કંઈ. એટલે આમાં અને આપણામાં જોવાનું છે કેને પાંચ જણાના તલ છે, એમાં કેના હવે સારા થાય છે આપણે જોવાનું છે તલ. અને બધા વીડિયો આપણે બનાવતા રહેવું ઠેઠ વઢાઈ તલ નીકળે ત્યાં સુધીમાં. અહીંથી આવડી અમે બેલાની પારી બનાવેલી છે, ચોમાસામાં ધોવાય નહીં ને એના માટે. આમાં ઉપરથી પાણી આવે બહુ જ, એટલે ધોવાય નહીં એ માટે પારી કરેલી છે હાલવા માટે. અહીંથી આપણું આ ખેતર આવી જાય છે. આમાં રીંગણા છે, બીટ વાવ્યા છે અને આમાં તલ છે, આ કાળા તલ છે. આવડા આવડા થયા છે એક મહિનાના. એકવાર એક ડોઝ માર્યો છે આપણે બ્લેક અમૃત રક્ષા અમૃતનો, અને બીજો મારવાનો છે. થોડાક પારવા છે પણ છે સારા તલ.
અને આમાં આપણે જીવામૃત બનાવીએ છીએ. આમાં ત્યાં ભરેલું છે અને પાણી પાવું ચાલુ કરશું એટલે પાઈ દેવું. સવાર પારી છે, સવારના પાંચ વાગે પાવર આવવાનો છે. અત્યારે દવા મારી દઉં તો હું સવાર થાય તો કમ્પ્લીટ થઈ જાય. એટલે આપણે પાણી પાયા પહેલાં એક દી પાવાની હોય એ પહેલાં બે કલાક પહેલાં મારી દો તોય પણ ચાલે, અને એક દી વહેલા હેર પાઈ છાંટી દો તોય પણ ચાલે. આ આપણે એક મહિનાના તલ છે, આ આવડા આવડા છે તલ.